સમગ્ર દેશની અંદર મોદી સરકારના અગિયાર વર્ષ જૂઠના અને ભ્રામકતાના રહ્યા જૂઠાણાની પ્રકાષ્ઠા તમામ ઉચ્ચ નિષ્ફળતા અને જેને એમની સફળતાની વાત કરે આ દેશની અંદર એસી કરોડ નાગરિકોને ગરીબોને અનાજ મફત આપવું પડે અને વાત કરવાની વિશ્વગુરુને વિકસિત ભારતની કુપોષણના નામે બાળકોની સ્થિતિ અને ગામડાને બરબાદ કરે નીતિ અને હિન્દુસ્તાન પાયમાલ થાય તેવા કાળા કાયદા લાવનારી મોદી સરકારે એમના શાસનકાળની અંદર ખેડૂત અને ખેતીને બરબાદ કર્યા છે અને ખેડૂત વધુ વધુ દેવા છે આ આંકડા ભારત સરકારના જ કર્યા છે આ દેશની અંદર અસમાનતા આસમાને છે પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધુ બેરોજગારીનો દર પણ એ મોદી સરકારની 11 એકયાવર્ષની સિદ્ધિ છે સત્તામાં આવવા માટે દર વર્ષે બે કરોડ રોજગારની વાતો કરનાર મોદી સરકારના જૂથની પ્રકાશતા એ છે કે ખુદ ભારત સરકારના આંકડા કર્યા છે કે બેરોજગારી આસમાન ઉપર છે દેશની અંદર ગરીબ અને અમીર વચ્ચેનો એટલે કે ગરીબ વધુ ગરીબ થતો જાય છે મધ્યમ વર્ગ ગરીબાઈ તરફ ધકેલાય અને પૈસાદાર અતિ પૈસા તરફ જતો રહે તે પ્રકારની અસમાનતા પણ મોદી સરકારની સિદ્ધિ છે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે આપણા પાડોશી મુલકો કે દેશો જેની સાથે આપણે વર્ષોથી સારા સંબંધો હતા તે મોટા ભાગના સાથે આપણે સંબંધોમાં મોટા પાયે ખટાસ આવી ગઈ છે એટલે કે શ્રીલંકા સાથે આપણે પ્રશ્નો થાય બાંગ્લાદેશ સાથે પ્રશ્ન થાય પાકિસ્તાન સાથે કઈ બી પ્રશ્નો હતા પણ બાંગ્લાદેશ નેપાળ શ્રીલંકા એ આપણી સાથે ઘણા સારા સંબંધો હતા એમાં પણ મોટી ખટાશ આવી નાના વેપાર ધંધા ઉદ્યોગ સદંતર ખલાસ થાય તેવી ભાજપાની નીતિ અને જીએસટી ના કોમ્પ્લેક્સ ના કારણે નાના વેપાર ધંધા સંપૂર્ણપણે ખલાસ થઈ ગયા અને જીએસટી ના નામે મોટા પાયે દેશમાં લૂંટ ચાલી રહી છે દેશની અંદર આંતરરાષ્ટ્રીય બજારની અંદર કૂટના ભાવ ઘટી ગયા સતત ઘટાડો પણ કેન્દ્રની મોદી સરકારે દેશની 140 કરોડની જનતા ઉપર વારંવાર એક્સાઈઝ ડ્યુટી પેટ્રોલ ડીઝલ ઉપર નાખીને 30 લાખ કરોડ રૂપિયાની લૂંટ ચલાવી અને એના કારણે દેશમાં મોંઘવારી પણ પારાવાર મુશ્કેલીનો સામનો અનેક પરિવાર કરી રહ્યા છે અને સામૂહિક પરિવારોની આત્મહત્યાના ઘટના પણ સતત વધી રહ્યા છે મહિલાઓ પર અત્યાચારમાં પણ મોદી સરકારની અવલ નંબર ઉપરની સિદ્ધિ છે હું નથી તો ખુદ એનસીઆરપીના ડેટા કે છે કે જે મહિલા બેટી બચાવ બેટી પઢાવની વાત કરનારી મોદી સરકાર સુતો તો સારા આપે પણ બેટી કોનાથી બચાવી એ સૌથી મોટો પ્રશ્ન થઈ ગયો છે અને દીકરીઓ ઉપર જે પ્રકારે અત્યાચાર વધી રહ્યા છે આપણી સૌના માટે ચિંતા છે મોદી સરકારની અંદર વર્ગ એટલે કે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને બક્ષીપદના લોકો લઘુમતી ઉપર સૌથી વધુ અત્યાચાર NCRB ના ડેટા કહેલું છે